નમસ્કાર. છવ્વીસ નવેમ્બર એટલે આજે સંવિધાન દિવસ છે અને સંવિધાન દિવસના દિવસે આપણે અંકિતાબેન સાથે ખાસ ચર્ચા કરવાના છીએ કે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં સંવિધાનનું કેવું શાસન ચાલે છે. હાલમાં જે અગત્યનો મુદ્દો છે, જે હર્ષ સંઘવી અને જિગ્નેશ મેવાણીની એક ભાષામાં કહીએ તો બાકાજીકી ચાલી રહી છે, એનામાં પોલીસ તંત્ર અને ગુજરાતમાં સંવિધાનનું સ્થાપન છે કે નહીં એ અંગે આપણે ચર્ચા કરીશું. અંકિતાબેન, સ્વાગત છે તમારું. આજે સમગ્ર ગુજરાતમાં જે સૌથી મોટો મુદ્દો થયો છે એ જીગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવીના જે સામસામેની બોલાચાલો છે એનામાં બાબતે થયો છે. થોડા દિવસ પહેલા એટલે ગઈકાલે અથવા પરમ દિવસે જીગ્નેશ મેવાણીના વિરોધ માટે ખૂબ જ લોકો સામે આવ્યા અને આજે આખા ગુજરાતમાં અનેક જગ્યાએ જીગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો સામે આવ્યા છે. અંકિતાબેન, જીગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે ગુજરાતમાં ઘણા બધી જગ્યાએ લોકો આવ્યા, હજારોની સંખ્યામાં લોકો આવ્યા. શું માનવું છે કે જે પોલીસની સામે એમણે પટ્ટા ઉતારવાની, બકલ ઉતારવાની વાત કરી, કોઈ અંગત વ્યક્તિ માટે વાત નથી કરી ને આ હંમેશા વાત થતી હોય છે, તો પોલીસને હાથો બનાવીને હર્ષભાઈ સંઘવી અથવા સરકાર શું સાબિત કરવા માંગે છે?
સૌથી પહેલા તો બુટલેગરોથી ચાલતી જે સરકાર છે એ જિગ્નેશભાઈ ને હાથો બનાવીને, જિગ્નેશભાઈની સામે પોલીસને હાથો બનાવીને પોતાનો પોતાના જે કર્મો છે, કુકર્મો છે એ છુપાવવા માંગે છે. અને જે દોરી સંચાર પોતે કરી રહ્યા છે, જે બુટલેગરો, મહાબુટલેગરને તો સમગ્ર ગુજરાત જાણે છે કે એક મહાબુટલેગર જે ખુદ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ રહી ચુક્યા છે. હવે એ પાર્ટી પાસેથી વધારે આપણે અપેક્ષા પણ શું રાખીએ? અને જ્યારે તમે વિચારો કે જેનો રાજા જ આવો એની પ્રજા નીચે કેવી હશે? એમના એમની નીચેના બધા નાના મોટા બધા નેતાઓના કાં તો બુટલેગરો સાથે ભાગ હોય છે, કાં તો બુટલેગરો એમની નીચે કામ કરે છે. અને જ્યારે જિગ્નેશભાઈ જેવા ક્રાંતિકારી લોકો બુટલેગરોની સામે સવાલ ઉભા કરે છે અને બુટલેગરોની સાથે સાથે પોલીસના પટ્ટાને બકલ ઉતારવાની વાત કરે છે, તો હું ફરીથી સમગ્ર ગુજરાતને અહીંયાથી યાદ અપાવી દઉં, આ મિસકન્સેપ્શન છે. એમણે કોઈ ઈમાનદાર પોલીસ માટે આ વાત નથી કરી. એમણે ચોખ્ખી વાત કરી છે કે આપના ઉપરી જે પણ અધિકારીઓ છે તે અધિકારીઓ જો હપ્તા લેતા હોય આ બુટલેગરો પાસેથી, ગાંજા વેચનારા પાસેથી, ડ્રગ્સ વેચનારા પાસેથી, તો તમે એવા લોકોને સમર્થન ન કરો. તમે નાના કોન્સ્ટેબલ છો, તમે નાના અધિકારી છો, તમારો કદાચ વાંક નહીં હોય, પણ તમારા જે ઉપરના અધિકારી છે, ઉપરી અધિકારીઓ છે, એમના તો સાથે હપ્તાઓ સેટ થયેલા છે. એટલે આ આ બાબતમાં હું સ્પષ્ટ કરવા માંગુ છું કે જિગ્નેશભાઈની લડાઈ એ માત્ર ને માત્ર હપ્તાખોર પોલીસ માટેની સામેની છે. એમની લડાઈ કોઈ ઈમાનદાર પોલીસ સામે નથી, પરંતુ હર્ષભાઈ અને હર્ષભાઈની હપ્તાખોર પોલીસે જાણે કે એક બીડો ઝડપ્યો છે કે બુટલેગરોને બચાવવાના છે, ગમે તેમ કરીને અમારે બુટલેગરોનો બચાવ કરવાનો છે, અમારે ક્રાંતિકારી લોકો, સવાલ પૂછનારા લોકોને તો દમન કરવાનું છે. એટલે હું એ બાબતે અહીંયાથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે હર્ષભાઈ હોય કે હર્ષભાઈના જે હપ્તાખોર પોલીસ વાળા હોય, હું એ કોઈ પણ પોલીસ વાળાની વાત નથી કરતી કે જે ઈમાનદારીપૂર્વક કામ કરે છે, પરંતુ સૌથી મોટો સવાલ જ એ થાય છે કે કેટલા ને એક એવા કેટલા કે જે તે હપ્તા લીધા વગરના કામ કરી પણ શકે છે. જો એ એ આ ચેઇનમાં ભાગ નથી બનતા તો એમની સતત અને સતત બદલીઓ કરવામાં આવે છે, એમને ભોગવવાનું આવે છે, એમને સસ્પેન્ડ કરવામાં આવે છે. માટે એ જે દાગદાર પોલીસ છે, જે હપ્તાખોર પોલીસ છે, એમની સામે જ્યારે જિગ્નેશભાઈ કે જિગ્નેશભાઈ જેવા ભવિષ્યમાં કોઈ પણ ક્રાંતિકારી આવી અને સવાલ પૂછશે તો એમની માટે સીધો ને સટ અહીંયાથી જવાબ છે કે હપ્તાખોર પોલીસ અને એને સમર્થન કરનારા બુટલેગર અને બુટલેગરની આસપાસના લોકો વિરોધ તો કરશે જ.
દર્શક મિત્રો, એક સિમ્પલ વસ્તુ છે કે ઘણી બધી વખત એવા આક્ષેપો થતા હોય છે કે પત્રકારો તોડબાજ છે, તો એનાથી કયા પત્રકારને માથું લાગવું જોઈએ? અમારા જેવા પત્રકારને તો બિલકુલ ખરાબ નથી લાગતો. હકીકતમાં જે ચોર હોય અથવા તોડબાજ હોય એને જ ખોટું લાગતું હોય. તો અંકિતાબેન, આ કિસ્સામાં એવા જ પોલીસ વાળાઓ હશે કે જેમને ખોટું લાગ્યું હશે? જિગ્નેશભાઈ કીધું કે બકલ અને પટ્ટા ઉતારવાનું, એવા જ પોલીસ વાળાને ખોટું લાગ્યું હશે, કેમ કે બધે પોલીસે તો વિરોધ નથી કર્યો.
સો ટકાની વાત છે. ચોર કી દાઢી મેં તિનકા કહે છે ને કે અત્યારે જે જેમણે જેમણે હપ્તા લીધા છે ને જેમના જેમના ઘરની થાળીમાં હપ્તાનો અનાજ ગયો છે, બુટલેગરોના અને ડ્રગ્સ વેચનારા, ગાંજા વેચનારા અને કેટલાય કેટલાય પરિવારોના ઘર ઉજાડનારા જે આ બુટલેગરો છે, આ ગાંજા વેચનારાઓ છે, ડ્રગ્સ વેચનારાઓ છે, એમના હપ્તાથી જેમના ઘરે અન્ન જાય છે એમના પરિવારો જ આમનું હાથો બની ગયા છે આ સરકારનું. મારે તો ઈ ઈ જે ઈ જે બધી જગ્યાએ પોલીસના સમર્થનમાં રેલીઓ નીકળી જે પરિવારો સામે આવ્યા છે ને, મારે એમને એ પૂછવાનું થાય કે સંજીવ ભટ્ટના કેસમાં આપ સૌ ક્યાં ગયા હતા? આપ સૌને ક્યાં સાપ સૂંઘી ગયું હતું? કેમ આપ ત્યારે એમને ખાખી નહોતી કરેલી કે ના? ત્યારે એ સત્તાની વિરુદ્ધમાં સામે સવાલ પૂછવા ઉભ્યા હતા, ત્યારે તો તમારાથી એક પણ રેલી નથી નીકળી. જ્યારે સંજીવ ભટ્ટ માટે તમે રેલી નથી કાઢી, તમે અત્યારે હપ્તાખોર હપ્તાખોર પોલીસવાળાના પરિવારો થઈને હું તો ચોખ્ખું કહીશ કે જો તમે ઈમાનદાર હોત તો તમારી તો વાત જ નથી થતી.
બિલકુલ
તમે હપ્તાખોર પોલીસના પરિવારો છો અને એ હર્ષભાઈનો હાથો બની અને જિગ્નેશભાઈ અને જિગ્નેશભાઈ જેવા કેટલાય ક્રાંતિકારી લોકોની સામે તમે ઉભા છો, તમને શરમ આવી જોઈએ. અને તમને હું તો એમ કહું છું કે તમને તમારી આવનારી પેઢીને તમે શું આપીને જઈ રહ્યા છો? આ આ માનસિકતા.
બિલકુલ સાચી વાત છે.
હું દર વખતે જે કહેતો હું છું, કેમ કે આજે જ્યારે આ વાત થાય છે કે આ દારૂ અને ડ્રગ્સનું દૂષણ છે એ ગુજરાતના લોકોને હેરાન કરે છે, ગુજરાતની પેઢીઓ બરબાદ થાય છે. એનો મતલબ એવો નથી કે સામાન્ય લોકોની જ પેઢીઓ બરબાદ થાય છે, એનામાં પોલીસના કર્મચારીઓના દીકરાઓ પણ હેરાન થાય છે. એટલે હું કહેતો જ હોઉં છું, જલતે ઘર કો દેખને વાલો ફૂસ કા છપ્પર આપકા હૈ, આગ કે પીછે તેજ હવા હૈ, આગે મુકદ્દર આપકા હૈ, ઉસકે કત્લ પર મેં ભી ચુપ થા, મેરા નંબર અબ આયા હૈ, મેરે કત્લ પર તુમ ભી ચુપ હો, અગલા નંબર આપકા હૈ. એટલે કદાચ તમે જો મૂંગા મુંડે સહન કરશો તો આવતીકાલે તમારા ઘરે પણ આ પહોંચી જશે. અંકિતાબેન, આજે ગોપાલભાઈ ઇટાલિયાએ જૂની એફઆઈઆર ની વિગતો લઈ અને બહુ જ મોટો વિડીયો ફેસબુકમાં મૂકેલો છે, હર્ષભાઈ વિરુદ્ધ જે એફઆઈઆર થઈ હતી અને બીજા ઘણા બધા એવા લોકો, એમની જે ભાષા છે વિવાદિત ભાષા છે, સભ્ય સમાજમાં એ ભાષા શોભે પણ નહીં. તો શેઠની શિખામણ ખાલી જાપા સુધી જ હોય છે કે જિજ્ઞેશભાઈને બધે સલાહ સૂચન આપવાના અને પોતાને મન ફાવે એવું કરવાનું?
એટલે મેં પહેલા જ કહ્યું ને કે જેમનો રાજા કેવો છે એમની પ્રજા તેવી જ રહેવાની ને.
બિલકુલ.
અત્યારે હર્ષભાઈ હોય કે સી આર પાટીલ ખુદ હોય, હું તો કહીશ એમના આજે એકસો છપ્પન છે ને એમાંથી એક પણ મને કોઈ દૂધનો ધોયેલો દેખાડી દે, એક પણ દેખાડી દે કે દૂધનો ધોયેલો છે અને એમના એમના વિસ્તારમાં દારૂ નથી વેચાતું. જો કોઈ એક ભાજપનો ધારાસભ્ય મને એમ કે દેખાડી દે કે અમારા વિસ્તારમાં એક પણ બુટલેગર નથી અને દારૂ નથી વેચાતું, હું આમ આદમી પાર્ટીની કાર્યકર્તા છું કે આમ આદમી પાર્ટીની મેમ્બર છું, છતાં પણ હું એમનું સન્માન કરવા જઈશ, પરંતુ નહીં થાય, એ શક્ય જ નથી. હું અહીંયાથી કહું છું સમગ્ર ગુજરાતને કે એકસો છપ્પન માં એક ના એવો નીકળતો હોય તો વિચાર કરો કે મારા ગોપાલભાઈને આટલું ખુલ્લેઆમ એમનો વિરોધ કરવાની ક્યારે જરૂર પડી, જિગ્નેશભાઈને ખુલ્લેઆમ વિરોધ કરવાની ક્યારે જરૂર પડી, ત્યારે ને ત્યારે. અને રહી વાત સભ્ય ભાષાની, તો બુટલેગરોની ભાષા કઈ છે? આજે એમને આપણે કઈ પેલું જેમને ચાઇનીઝ સમજાતી હોય ને એને ચાઇનીઝમાં સમજાવવું પડે છે. એટલે બુટલેગરો ને બુટલેગરોની ભાષામાં, અને એમના હપ્તા લેનારા, એમના હપ્તાનું અનાજ ખાનારા હપ્તાખોર પોલીસ વાળાઓને પણ એમની જ ભાષા સમજાવવી પડે. અરે તમે તો, હું તો ત્યાં સુધી કહું છું કે હર્ષભાઈ હર્ષભાઈ તો ભૂતકાળમાં આ જ પોલીસ વાળાઓને મારેલા છે.
હમ
હર્ષભાઈ તો ભૂતકાળમાં આ જ પોલીસ વાળા ઉપર હાથ પણ ઉપાડેલા છે અને એમની પણ એફઆઈઆરો બોલે છે અને સમય જતા સમયાંતરે એફઆઈઆરો દબાઈ દેવામાં આવી છે. એવી તો કેટલી એફઆઈઆરો છે કે જે સી આર પાટીલ ઉપર ખુદ ઉપર કરવામાં આવેલી છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એવું છે કે જો તમે સત્તાની સાથે છો તો એ એ બક્કલ અને પટ્ટા ને ટોપી ને એ બધું વેચાઈ જાય છે. પણ જો તમે સત્તાની વિરુદ્ધ છો અને તમે સાચા છો તો એ બક્કલ, પટ્ટા, ટોપી બધું યાદ આવે છે. અને મનપા પોલીસ વાળા ઉપર વિચાર આવે જે હપ્તાખોર છે, ફરીથી કોટ કરીશ હપ્તાખોર પોલીસ વાળા ઉપર, કે મને વિચાર આવે કે તમે ખાખી વર્દી પહેરી, તમે બક્કલ પહેર્યા, તમે પટ્ટો પહેર્યો, ક્યાંક તમે ટોપીની વાત, એ તમે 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 કોની, ભારતીય જનતા પાર્ટીની, હર્ષભાઈની, સી આર પાટીલની કે માનનીય નરેન્દ્ર મોદીની પહેરી? જો તમે એ ત્રણેયની ન પહેરી અને ખાખી વર્દી ભારત સરકારની સંવિધાનની પહેરી હોય તો તમારાથી એક રૂપિયાનો પણ હપ્તો કઈ કઈ રીતે લેવાતો? અને તમારા વિસ્તારમાં જો બુટલેગર પનપતો હોય તો તમારા તમારા ફિટકાર છે તમારા ઈ પટ્ટા ઉપર ને તમારા ઈ બકલ ઉપર, તમારે ખુદ ઉતારી દેવું જોઈએ ને એના પરિવારે એની સામે જઈને કેવું જોઈએ કે આનો અનાજ અમે નહીં ખાઈએ, પરંતુ શક્ય નથી એ.
દર્શક મિત્રો, તમને એક વાત કહી દઉં કે આજથી એક દોઢ માસ પહેલા ભુજના એક જાગૃત નાગરિકે બુટલેગરોના નામ, મોબાઈલ નંબર, સરનામા સહિતની ફરિયાદ એસપી ને, કલેક્ટરને, ડી ડીજી ને, બધી જગ્યાએ, આઈજી ને, બધી જગ્યાએ કરેલી છે. તે છતાં એ લિસ્ટ જે આપેલો છે એમના એકેય વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થઈ. એટલે એનો સીધે સીધો મતલબ એમ છે કે હાથીના દાંત ચાવવાના એક છે અને દેખાડવાના બીજા છે. માઇક આવે એટલે મોટી મોટી ફાંકા ફોજદારી કરવાની, પરંતુ એમના અંદર આવતી પોલીસ એ કોઈ કાર્યવાહી નથી કરતી. એમના વિરુદ્ધ કાંઈ જ પગલા ભરવામાં હર્ષભાઈ સંઘવી સક્ષમ હોય એવું લાગતું નથી. અંકિતાબેન, તો આ કિસ્સામાં તો એવું જ લાગે છે કે આ જે પોલીસ વાળા છે એ સત્તા માટે જ કામ કરે છે, જનતા માટે તો કોઈ કામ કરતું નથી. તો હવે શું એનો મતલબ કાઢવો?
એનો સીધો મતલબ એ જ છે કે સત્તા પરિવર્તન ખૂબ જરૂરી બની ગયું છે. અને હું તો એવું કહીશું કે જો તમને કોઈ પાર્ટીમાં રસ નથી, જો તમે સામાન્ય નાગરિક છો, તો તમે જ્યાં જ્યાં ક્રાંતિકારીને સાચા લોકો લડે છે એવા લોકોને સમર્થન કરો. એ ચાહે કોઈ પણ, આપણી એકસો છપ્પન તો નથી, એ જે એકસો છપ્પન છે એના ઉપર તો કોઈને આશા નથી. ગુજરાતના દરેક એક એક સામાન્ય નાગરિક ખૂબ ભલીભાંતિ જાણી ગયા છે. પરંતુ જિગ્નેશભાઈ છે કે ગોપાલભાઈ છે કે જિગ્નેશભાઈ અને ગોપાલભાઈ જેવા કેટલાય ક્રાંતિકારી તરવરિયા યુવાનો ઈચ્છે છે કે મારો ગુજરાત છે સ્વચ્છ અને સાફ હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ, મારા ગુજરાતનો એક એક નાગરિક છે ને એ બુટલેગરોથી પરે હોવો જોઈએ. એવા એવા લોકોને હવે સત્તા ઉપર લાવવાની જરૂર છે. માટે એનો એક જ રસ્તો છે કે આવા લોકોને સમર્થન કરો. તમે ચાહે કોઈ પણ પાર્ટીના પદાધિકારી છો, તમે ચાહે કોઈ પણ પાર્ટીના કાર્યકર્તા છો, પરંતુ જ્યારે સત્ય બાજુ ઉભવાનું આવે ને ત્યારે તમે તમારા ખેસને સાઈડમાં મૂકીને સત્ય સાથે ઉભો.
અંકિતાબેન, ગુજરાતના ડીજીપી છે એ પણ રિટાયર થઈ ગયા છે અને એક્સટેન્શન ઉપર કામ કરી રહ્યા છે. સત્તાએ એમને એક્સટેન્શન આપ્યું છે. એમણે પણ એવું મૂંગી ભાષામાં કહ્યું કે આવી ભાષા જિગ્નેશભાઈની છે એ ન ચાલી શકે. જેઓ પોતે સત્તાની રહેમો કરમ ઉપર એક્સટેન્શન લઈને બેઠા છે, એમનામાં શું અપેક્ષા રાખવી?
મેં થોડી વાર પહેલા જે કહ્યું ને કે આ ડીજીપી કે આઈજીપી કે એસપી કે ઉપરી અધિકારીઓ છે એ બધાના સત્તા સાથે સત્તા સાથે રહેવું એમની માટે ખૂબ જરૂરી બની ગયું છે. અને અત્યારે એ એક્સટેન્શન મેળવીને બેઠા છે તો પછી એ એમની જ ભાષા બોલવાના છે ને, પ્રજા માટે તો નહીં બોલે. એ એ ધારતા તો બોલી શકતા હતા કે જિગ્નેશભાઈ સાચા છે, હપ્તા લેવાય છે, હવે એમને શેનો ડર?
હમ
પરંતુ ના, એ એ પોતે પણ એ એ રસ્તા ઉપરથી ગુજરી ચુક્યા છે જે રસ્તા ઉપર અત્યારે અન્ય પોલીસ અધિકારીઓ ચાલી રહ્યા છે.
બિલકુલ
અને તમે ઈ કારવાનો ભાગ હોય ત્યારે જ તમે આવા લોકોનું સમર્થન કરો. તો હું તમને એટલું જ કહીશ કે તમે પોતે એક ઝુંડનો ભાગ છો જે બુટલેગરો સાથે જોડાયેલો છે, તો તમે એનું જ સમર્થન કરવાના છો, તમે એના વિરોધમાં તો નહીં જ બોલો.
બિલકુલ બિલકુલ. હવે અંકિતાબેન, આ બધેનો લબો લબાબ કાઢીએ, મૂળ પ્રશ્ન ડ્રગ્સ અને દારૂનો જ હતો.
ગુજરાતમાં રસ્તા ઉપર ડ્રગ્સ નથી વેચાતો કે દારૂ નથી વેચાતો, એની સ્થિતિ શું છે ગુજરાતની? કચ્છની કહી શકો તો કચ્છની સ્થિતિ શું છે?
આ મેં એક ડેટાનો રિસર્ચ કર્યો છે, માત્ર એક જ વર્ષનો ડેટા છે અને એક વર્ષના ડેટા પ્રમાણે હું તમને કહું તો કચ્છમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસી, એસએમસી જ્યારે રેડ પાડે છે ને ત્યારે એ રેડ રેડ પાડવામાં કરોડોની સંખ્યામાં આ બધું જપ્ત થાય છે, બરાબર?
હાલ જ પકડાયો છે.
જેમાં મુખ્યત્વે અત્યારે આ એક વર્ષમાં ચાર મોટી રેડો પાડી એમણે, અને જેનું આપણે લમસમ ગણીએ ને તો સાત પોઈન્ટ ત્રેવીસ કરોડ થી પણ માથેનું જે દારૂ છે, ડ્રગ્સ છે કે ગાંજો છે તે પકડ્યું. પરંતુ એની સામે જે લોકલ પોલીસની આપણે વાત કરીએ કે એલસીબી છે કે એસઓજી છે, એમણે માત્ર ને માત્ર પંચોતેર લાખ જેટલું આ ડ્રગ્સ કે દારૂ કે ગાંજો કે પકડ્યું. એટલે તમે વિચાર કરો કે લોકલ પોલીસ આ નથી પકડી રહી, આવીને એસએમસી ના કામ કરવું પડે છે. મેં એ ડેટાનું રિસર્ચ કર્યું ત્યારે મને શોકિંગ વસ્તુ લાગી કે એ જ્યારે લોકલ પોલીસ જ્યારે પકડે છે એલસીબી કે એસઓજી કે, ત્યારે તે લોકો કોઈ વાહન ઉપર ચાર બાટલીઓ લઈને જાય છે એવાને પકડે છે, કાં તો કોઈ નાની ગાડીમાં એ લોકો સ્પેશિયલી જાણે આમ પ્લાન્ટેડ હોય ને એવી રીતે મૂકીને પકડે છે. એટલે પંચોતેર લાખ રૂપિયા એક વર્ષમાં બહારથી સ્ટેટ મોનિટરિંગ સેલ નો મતલબ સમગ્ર સ્ટેટમાં કામ કરતું સેલ કહેવાય ને, માત્ર કચ્છ પૂરતું તો મર્યાદિત નથી.
હમ
એ એ ગાંધીનગરથી આવી અને કચ્છમાં સાત પોઈન્ટ પચીસ કરોડનું પકડી શકે છે, અને જે અહીંયાના લોકલ એલસીબી એસઓજી છે એમને પંચોતેર લાખ રૂપિયાનું છે. એટલે આ તો આ આ સીધી સીધી વાત એ છે કે દેખાડવા પૂરતી જ જે આ બધી જપ્તીઓ છે ને થાય છે.
હમ
બાકી ખરેખર તેમને ખબર જ છે કે વધારે મોટો દારૂ ક્યાં પકડાય છે, ક્યાં બને છે, ક્યાં વેચાય છે, ક્યાંથી આવે છે. ગતરોજ જ ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ મુન્દ્રાથી પકડાયું છે, બરાબર? તો ત્યારે એલસીબી અને એસઓજી ક્યાં ગયા હતા? મને તો એ સવાલ થાય છે કે જ્યારે એસએમસી આ રેડ પાડે છે એના પછી એના પછી એલસીબી ને એસઓજી ઊંઘ ઊંઘમાં ભર ઊંઘમાં આવી જાય છે, પછીની કાર્યવાહી નું શું?
અંકિતાબેન, તમારો એક કિસ્સા ઉપર ધ્યાન દોરવા માંગીશ. એસએમસી જયારે એ ટ્રકને પકડવા ઊભી હતી, સુરેન્દ્રનગરમાં એસએમસી ના એક ઇન્સ્પેક્ટરને બુટલેગરોની ગાડીએ રગદોડી નાખ્યો હતો, ત્યારે આ રેલી કાઢવાવાળા કોઈ જ પોલીસના કર્મચારીઓ કે એમના ઘરવાળા નતા.
હમ
જો એ પોલીસના લોકો ઉપર અત્યાચાર થાય છે, આવા રીતે હત્યા થાય છે, એના વિરોધમાં નથી થતા અને માત્ર અમુક રાજકીય લોકોના કહેવાથી જો રેલીઓ કાઢતા હોય તો એનો શું મતલબ આપણે કાઢવો?
હમ એનો એક જ મતલબ છે કે કચ્છ પોલીસ, હું તો કહીશ સમગ્ર ગુજરાતમાં મને લાગે છે સૌથી વધારે જે એસએમસી છે એને કચ્છ આવીને જ કામ કરવું પડે છે. કેમ કે કચ્છની જે પોલીસ છે ને એ તો માત્ર ને માત્ર સત્તાની સાથે ચાલનારી પોલીસ છે કે જે ખાલી વર્દી ખાખી પહેરીને ફરે છે, બાકી બટ્ટા જે પટ્ટા છે, બકલ છે, એ બધું તો માનસિક રીતે તેમણે પટ્ટો પણ ભારતીય જનતા પાર્ટીનો જાણે સત્તા પક્ષનો પહેરી લીધો છે એવું જ મને લાગે છે. અને બીજી બાજુ તમને એક એ પણ ધ્યાન દોરી દઉં કે જે આ રેડોની આપણે વાત કરીએ, એસએમસી દ્વારા આટલો બધો દારૂ, ગાંજો, ડ્રગ્સ પકડાયો, પરંતુ જ્યારે લોકલ પોલીસની વાત આવે એલસીબી અને એસઓજી દ્વારા, તો એમાં પણ એક શોકિંગ વાત એ છે કે ઈસ્ટ કચ્છ પોલીસે વધારે પ્રમાણમાં આજે જપ્ત કર્યું છે. વેસ્ટ કચ્છ પોલીસ તો સાવ નહીવતની જ પોલીસ બચી છે. એટલે બીજી બાજુ મને એવું મને એવું થાય છે કે આ પોલીસનું કામ શું છે? આ પોલીસનું કામ ખાલી દમન કરવાનું છે પ્રજાને, ખેડૂતોને, લડવૈયા લોકોને. બાકી એમને કોઈને રસ જ નથી કે આવી કોઈ પણ રેડ પાડે અને ખરેખર એ એમનું ઈમાનદારીપૂર્વક કામ કરે. જ્યારે ત્રણ પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું એસએમસી રેડ પાડી અને આ જપ્ત કરે છે, દારૂ છે કે ડ્રગ્સ છે, તો મને એ પછીનો નેક્સ્ટ પગલો નથી સમજાતું કે આપણી જે એલસીબી છે કે એસઓજી છે હવે શું કરશે? હવે બીજી વખત ત્યાં નિગરાની રાખશે? બીજી વાર આટલો હું તો અપેક્ષા રાખીશ, જો હું અહીંયાથી પોલીસ પરિવારોને જે અહીંયા રેલી લઈને નીકળ્યા તો હું એમને કહીશ કે તમારી અંદરનો થોડોક આત્મા જાગેલો હોય ને તો તમે તમારા પરિવારના જે પણ સદસ્ય છે, જે જેમની માટે તમે રેલી કાઢી હતી, તમે એમને કહેજો કે આટલો મોટો મુદ્દામાલ આપણા ત્યાં પકડાય છે, એસએમસી વાળા પકડે છે, તમે શું કરો છો?
બિલકુલ.
તમારી અંદરનો આત્મા જાગતો હોય એ તમે કરી શકશો. કેમ કે જ્યારે પરિવાર સવાલ પૂછશે ને, તમે માત્ર અહીંયા રેલીઓ લઈને ના આવો, તમે સવાલ પૂછો તમારા પરિવારને કે તમારા ઘરમાં જે અન્ન આવે છે એ કોનું આવે છે? જો હપ્તાનું આવતું હોય તો પછી તમે વિચારી લો કે તમારે શું કરવાનું છે.
અંકિતાબેન, એસએમસી ને કચ્છમાં આવીને રેડ કરવી પડે છે, મોટાભાગે ગુજરાતમાં પણ કરતી હોય છે. જો એસએમસી એ જ આ બધે કાર્યવાહી કરવી છે તો સ્થાનિક પોલીસની જરૂર શું છે?
સ્થાનિક પોલીસની જે જેટલા પોલીસ સ્ટેશન છે ને એમાં તાળાબંધી કરી દેવી જોઈએ. અને એસએમસી જ અહીંયા મને લાગે છે કે કચ્છમાં અલગ અલગ પોલીસ સ્ટેશનો સ્વરૂપે કંઈક બ્રાન્ચો ખોલવી જોઈએ. કેમ કે અમારી એલસીબી ને એસઓજી નું કામ તો છે ને સામાન્ય ક્રાંતિકારી સામાન્ય લોકોને હેરાન કરવાનું, ખેડૂતોને ધરપકડ કરવાની અને ક્રાંતિકારી લોકો હોય ને એના ઉપર સાચા ખોટા કેસો કરવાના. બાકી સત્તાની વિરુદ્ધ જે છે એમના ઉપર ખોટી એફઆઈઆર કરવાની. બાકી અહીંયાની એલસીબી એસઓજી બીજું કઈ કામ કરતી જ નથી. અને હું ફરીથી યાદ અપાવી દઉં કે આ તો આ બુટલેગરોની કે આપણે ડ્રગ્સ વેચવા વાળાની વાત કરી, ગાંજો વેચવા વાળા, આનાથી પેલા એસએમસી કેટલા બધા બુકિયાની પણ ધરપકડ કરેલી હતી.
હા, ખનિજ માફિયાઓ.
અને એ એસએમ હા હા હવે જેમની ધરપકડ કરીને જાય છે, થોડી વાર એને પાછો એ બુકી પાછો પેલો સટ્ટાનો લેતો મળી જ આવે છે કે સટ્ટાનો સોદો લેતો મળી આવે છે. તો એનો સીધો મતલબ એવું થઈ ગયું કે જે એસએમસી રેડ કરી હતી એના પછી લોકલ પોલીસે તો પાછું સેટિંગ કરી લીધું કે હા અચ્છા હજી આ આમાંથી પણ કંઈક કમાવાનું બાકી રહી ગયું હતું. એટલે ચોખ્ખી ને સીધી વાત છે કે જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગોપાલભાઈ ઇટાલિયા હોય, બંને સાચા છે. એમના જેવા હજુ પણ ગુજરાતમાં સાચા લોકો, સાચા ક્રાંતિકારી લોકો હયાત છે. અને એ તમને સુખેથી તો જીવા નહીં કે તમે હપ્તાખોર પોલીસ હોય ને તો તમે બક્કલ અને તમારો પટ્ટો કાં તો વહેલી તકે સામેથી ઉતારી નાખો. બાકી હવે જો ક્રાંતિકારી લોકો પોતા ઉપર આવ્યા ને તો આ આ જે જુવાર છે ને એ ધીમે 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 ઈ કદાચ પૂરા ગુજરાત માટે નીપાણવાળી ન થાય, પણ પોલીસો પોલીસ બુટલે હપ્તાખોર પોલીસ અને બુટલેગરો ઉપર તો નીપાણવાળી કરવા માટે તૈયાર થઈ જ ગયું છે. કેમ કે થાકી ગઈ છે, પબ્લિક પણ થાકી ગઈ છે.
બેન, સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે આ કન્ડિશનમાં પોલીસ જ્યારે જનતા માટે કામ નથી કરતી, વાંઢિયાનો આપણે કિસ્સો જોયો કે રોજે રોજ પોલીસ ધરપકડ કરીને લઈ જાય. આપણે અમુક મહિના પહેલે માંડવીમાં જોયો હતો કે પોલીસ સ્ટેશનમાં લોકોએ હુમલો કર્યો હતો. તો આ બધે કિસ્સાઓને જોતા તો એવું લાગે છે કે કચ્છના લોકો, શું કચ્છના લોકોમાં નક્સલવાદનું બીજ રોપાય છે?
સો ટકા કચ્છના લોકોમાં નક્સલવાદનો બીજ રોપાઈ રહ્યો છે, પરંતુ બીજી બાજુ લતીશભાઈ, હું એમ કહું કે કચ્છની પ્રજા એ સમજતી કેમ નથી કે કોણ સાચું છે ને કોણ ખોટું છે? સતત અને સતત કચ્છના લોકોને આ ધકેલાઈ રહ્યા ધકેલાઈ રહ્યા છે. આ ડ્રગ્સ માફિયાઓના ચુંગલમાં કેટલા બધા યુવાનો ફસાઈ રહ્યા છે અને ચિંતાનો વિષય એ છે કે એના પરિવારને ખબર પણ નથી કે એનું બાળ આજથી અમુક વર્ષ પહેલા મારો રિસર્ચ કહે છે કે ચાલીસ રૂપિયા સમથિંગ મિલીગ્રામ ડ્રગ્સ મળતું હતું ને આજે તમને અઢારસો રૂપિયામાં મળે છે, અઢારસો રૂપિયામાં નહીં. અને કોઈને હું ખોટી લાગતી હોઉં તો હું તમને તમને ડ્રગ્સ માફિયા સુધી હું લઈ જવા તૈયાર છું. તમારામાં તો તાકાત નથી, કેમ કે તમે બધા તો હપ્તા લઈને બેઠા છો. અને તમે જો તમને એવું લાગતું હોય ને કે જિગ્નેશભાઈ ત્યાં ખોટા છે, તો અહીંયા કચ્છમાં તમને ઘણા જિગ્નેશભાઈ કે ઘણા ગોપાલ ઇટાલિયા અમારા જેવા મળી જ જશે અને અમે તમને દેખાડીશું કે ક્યાં ડ્રગ્સ વેચાય છે, ક્યાં દારૂ વેચાય છે. આ બકાયદા આજે તો મેં દિવ્ય ભાસ્કરમાં કે ક્યાંક જોયું કે ગૂગલ મેપ ઉપર બુટલેગરોએ પોતાનું લિસ્ટિંગ કરેલું છે.
હા
ગૂગલ મેપ ઉપર એ લોકો લિસ્ટિંગ કરે છે, છતાં તમે એમને નથી પકડતા, તો ડૂબી મરવું જોઈએ. અને એમના પરિવારોને એ વિચાર કરવો જોઈએ કે કોની કોની માટે આ સમર્થનની રેલીઓ કાઢે છે અને કોના વિરોધમાં રેલીઓ કાઢી રહ્યા છે.
અંકિતાબેન, આ કિસ્સામાં ગુજરાતમાં દારૂબંધીનો શું મતલબ છે? તમે મને અંતિમ કોમેન્ટ કરો.
આ કિસ્સામાં દારૂબંધી માત્ર હવે કાગળો ઉપર જ રહી છે, પરંતુ સંવિધાનિક રીતે આપણે દારૂબંધીને હટાવી શકીએ તેમ છે જ નહીં કાનૂની રીતે. તો જો દારૂબંધીને હટાવી નથી શકતા તો આપણી પાસે એક જ રસ્તો છે ને ગુજરાત. હું તમને એક ગુજરાતની એક એ દીકરી તરીકે કહીશ કે ગુજરાત એ શાકાહારી સ્ટેટ વધારે રહ્યો છે, એટલે ડ્રાય સ્ટેટ હોવાના પણ કારણો હતા. તમે ડ્રાય સ્ટેટ શું કામ બનાવ્યા બનાવ્યું ને જે તે સમયે એના પણ રિસર્ચ કરશો ને તો ખ્યાલ આવશે કે આપણું વાતાવરણ આ આ દારૂ પીવા માટે કે આ ડ્રગ્સ લેવા માટે કે આ ગાંજો લેવા માટે કોઈ પણ રીતે માફક પણ નથી. આપણા યુવાનો જયારે આ દારૂ પીએ છે ને એની સાથે વેજીટેરિયન ફૂડ ખાય છે, તો વેજીટેરિયન ફૂડ ના ખાવાથી હવે ધીમે ધીમે non veg non vegetarian food પણ વધવાનું ચાલુ થઈ ગયું છે. એ બધા કારણોના કારણે આપણું યુવાધન હવે ગુજરાતની જે અસ્મિતા છે, ગુજરાતની જે સંસ્કૃતિ છે એનાથી વિરુદ્ધ વિપરીત જઈ રહ્યો છે. માટે હું તો એટલું જ કહીશ કે હવે કડકથી કડક દારૂબંધી થવી જોઈએ અને જો કડકથી કડક દારૂબંધી તમે નથી કરી શકતા તો હવે મારે નરેન્દ્રભાઈને કહેવાનું થાય કે તમે તમારું કોઈ વીટો પાવર યુઝ કરીને દારૂબંધી હટાવી નાખો, બીજું શું થાય? એટલીસ્ટ સરકારને તો એક તમને તો એક ફંડ મળશે, વિઝિબલ ફંડ મળશે, જે પ્રજાને ખબર પડશે કે અહીંયા સાચું કોણ ને ખોટું કોણ. બાકી બધાને ખબર છે કે તમે લોકોએ દારૂબંધીની આડમાં શું ચલાવ્યું છે.
અંકિતાબેન, છવ્વીસ નવેમ્બર આજે સંવિધાન દિવસ છે. આ સંવિધાન તમને રસ્તા ઉપર લાગુ થતું દેખાય છે?
ક્યાંય નહીં. આ સંવિધાન માત્ર ને માત્ર હવે એક પુસ્તક બનીને રહી ગયું છે અને એનો સૌથી મોટો દુઃખદ કારણ જ એ છે કે જેમને આ સંવિધાનની રક્ષા કરવાની જવાબદારી હતી એ હતું ન્યાયતંત્ર, એ હતું પોલીસ તંત્ર, એ હતું સત્તા સત્તા ઉપર રહેનારા લોકો, એ હતા યુવાનો, એ હતા ખેડૂતો. ક્યાં છે બધા? બધા એક જદ્દોજહેદમાં છે કે સંવિધાન, જે જે યુવાનો ઈચ્છે છે કે સંવિધાન બચે એની સામે એમના અવાજો દબાવવામાં આવે છે. જે લોકો સંવિધાનને બચાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, જિગ્નેશભાઈ કે ગોપાલભાઈ કે મારા તમારા જેવા લોકો, એમના ઉપર ખોટી સાચી એફઆઈઆર કરશે. કદાચ આ આટલું બોલ્યો એના પછી મારા ઉપર પણ એફઆઈઆર કરી દે, એની કોઈ ગેરંટી વોરંટી તો છે નહીં.
આપણે સ્વાગત કરીએ છીએ.
હા, આપણે સ્વાગત કરીએ છીએ, કેમ કે ગેરસંવિધાનિક રીતે એફઆઈઆર થઈ રહી છે. આ સૌથી મોટી વાત તો દુઃખની વાત એ છે કે ગેરસંવિધાનિક રીતે કાનૂનનો દુષ આમ જેમ કે દુષ્પ્રયોગ કરવામાં આવે છે, ગેરઉપયોગ કરવામાં આવે છે. એટલે સંવિધાનની હવે આજે સંવિધાન દિવસના દિવસે કહીશ કે સંવિધાનની જાણે હત્યા થઈ રહી છે.
અંકિતાબેન, અમારી સાથે વાત કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો દર્શક મિત્રો, તમે વિચાર કરી લો કે આ જે ચર્ચાઓ થઈ, આ ચર્ચાઓના અંતે ક્યાંય પણ એવું દેખાતું નથી કે ગુજરાતમાં સંવિધાનનું શાસન હોય. ગુજરાતમાં માત્ર સત્તા પક્ષનું શાસન છે. અને અંકિતાબેન, જે આ ચર્ચાઓ થઈ એના ઉપરથી એવું જ લાગે છે કે ગુજરાતની પોલીસ એ પણ માત્ર સત્તાની ચાટુકાર બની ગઈ છે. જનતા માટે એમની કોઈ જવાબદેહી હોય એવું મને દૂર દૂર સુધી લાગતું નથી. Awaz janta kiમાંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.